Lok Sabha ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. ગુજરાતની વાત કરીએ તો છેલ્લી બે ટર્મથી 26માંથી 26 બેઠક બીજેપી જીતતી આવતી હતી અને આ વખતે 25 બેઠક જ જીતી શકી. બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન દ્વારા જીત હાંસલ કરાઈ અને ભાજપની હેટ્રિકને તેમના દ્વારા રોકવામાં આવી. ત્યારે આ રિપોર્ટમાં જાણીએ કે ગુજરાતમાં મહિલા, પુરુષ, યુવા, વડીલ, ગરીબ, મધ્યમ વર્ગ, શહેરી, ગ્રામીણ લોકોએ કોને કેટલા મત આપ્યા. Centre for Study of Developing Society એટલે કે સીએસડીએસ લોકનીતિનો પોસ્ટ પોલ સામે આવ્યો છે. તેના મુજબ ગુજરાતમાં પાટીદારોના 79.6% મત ભાજપને મળ્યા છે, જ્યારે કોંગ્રેસને માત્ર 6.1% પાટીદાર મત મળ્યા છે. ક્ષત્રિય આંદોલનની વચ્ચે કોંગ્રેસને 38.5% ક્ષત્રિય મત મળ્યા છે, જ્યારે ભાજપને કોંગ્રેસ કરતાં 20% વધુ એટલે કે 58% ક્ષત્રિય મત મળ્યા છે. આમ કહી શકાય કે ગુજરાતમાં ક્ષત્રિય આંદોલનની અસર છે તેમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ ખાસ નુકસાન નથી પહોંચ્યું. ક્ષત્રિયોનો ભરોસો હજુ પણ ભાજપ પર યથાવત રહ્યો હોય તેમ કહી શકાય. વાત કરીએ અલગ અલગ આર્થિક વર્ગની, તો ગુજરાતમાં ગરીબ વર્ગ છે તેમના 55.20% લોકોએ ભાજપને મત આપ્યા છે, જ્યારે ગરીબ વર્ગના 43.80% લોકોએ કોંગ્રેસને મત આપ્યા છે. નિમ્ન વર્ગની વાત કરીએ તો 55.70% લોકોએ ભાજપને મત આપ્યા છે, જ્યારે 43.60% લોકોએ કોંગ્રેસને મત આપ્યો છે. મધ્યમ વર્ગની વાત કરીએ તો 69.20% લોકોએ ભાજપને મત આપ્યા છે, જ્યારે 24.60% મધ્યમ વર્ગના લોકોએ કોંગ્રેસને વોટ આપ્યા છે. ધનિક વર્ગમાં 60.90% ધનિક વર્ગે ભાજપને વોટ આપ્યા છે, જ્યારે 22.80% ધનિક લોકોએ કોંગ્રેસને વોટ આપ્યા છે. આ તો વાત થઈ આર્થિક વર્ગની. હવે વાત કરીએ ગ્રામીણ અને શહેરી વર્ગની, તો ગુજરાતમાં 61.40% ગ્રામીણ મતદારો છે તેણે ભાજપને વોટ આપ્યો છે, જ્યારે 36.80% ગ્રામીણ મતદારોએ કોંગ્રેસને વોટ આપ્યા છે. શહેરી મતદારોની વાત કરીએ તો 61.10% શહેરી મતદારો છે જે ભાજપને વોટ આપ્યો છે, જ્યારે 25.50% શહેરી મતદાર છે તેણે કોંગ્રેસને વોટ આપ્યા છે. આર્થિક વર્ગ અને ગ્રામીણ શહેરી બાદ શિક્ષણની દ્રષ્ટિએ કોણે કેટલા વોટ કયા પક્ષને આપ્યા છે તેના પર નજર કરીએ તો ગુજરાતમાં નિરક્ષર લોકોની વાત કરીએ તો 60% નિરક્ષર લોકોએ ભાજપને વોટ આપ્યો, જ્યારે 37% નિરક્ષર લોકોએ કોંગ્રેસને વોટ આપ્યા.
61.50% પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કરેલા લોકોએ ભાજપને વોટ આપ્યો, જ્યારે 38.50% પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કરેલા લોકોએ કોંગ્રેસને વોટ આપ્યો. ધોરણ 10 સુધીનો અભ્યાસ કરેલા 64.20% લોકોએ ભાજપને વોટ આપ્યા, જ્યારે 29.70% ધોરણ 10 સુધી ભણેલા લોકોએ કોંગ્રેસને વોટ આપ્યા છે. આ ઉપરાંત 57.40% ધોરણ 12 સુધી ભણેલા લોકોએ ભાજપને વોટ આપ્યો છે, જ્યારે 30.30% ધોરણ 12 સુધી ભણેલા લોકોએ કોંગ્રેસને વોટ આપ્યો છે. ગ્રેજ્યુએટથી વધુ ભણેલા લોકોએ 62.40% ગ્રેજ્યુએટ ભણેલા લોકોએ ભાજપને વોટ આપ્યો છે, જ્યારે 25.40% ગ્રેજ્યુએટ લોકોએ કોંગ્રેસને વોટ આપ્યો છે. Bureau report, Gujarat Tak.